વર્ષ બે હજાર ચૌદમાં થયેલા ઈચ્છાપોર ગ્રામ્ય પંચાયતના તાત્કાલીન માજી સરપંચ, ઉપસરપંચ અને મહિલા તલાટી કમ મંત્રીએ એકબીજાના મેળા પીપળામાં ખોટા બિલ બનાવી અને સરકારી નાણાંની ઉચાપત કરી કુલ અઠ્યાવીસ પોઈન્ટ ચોર્યાસી લાખની રકમ ચાઉ કરી હોવાનું સામે આવ્યું હતું. આ કેસમાં અગાઉ તલાટી કમ મંત્રીની ધરપકડ થઈ ચૂકી હતી. હવે કોર્ટે આપેલા સ્ટેની મુદ્દત પૂરી થતાં ઈચ્છાપોર પોલીસે માજી સરપંચ અને ઉપસરપંચની પણ ધરપકડ કરાઈ છે. ઈચ્છાપોર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વર્ષ બે હજાર ચૌદમાં ઈચ્છાપોર ગ્રામ પંચાયતમાં તત્કાલીન માજી સરપંચ અનુરાગ મનુભાઈ પટેલ, ઉપસરપંચ મનોજ ભગુભાઈ પટેલ અને તલાટી કમ મંત્રી નિમિતાબેન પટેલની ત્રિપુટીએ કૌભાંડ આચર્યું હતું. આ ત્રણેય પદનો દુરુપયોગ કરી ગ્રામ પંચાયતના ઘરવેરા સહિત અન્ય વેરાની આવક બેંકમાં જમા કરાવવાના બદલે પોતાની પાસે રાખી લીધી હતી. સાથે જુદી જુદી પેઢીઓના નામે ખોટા અને બોગસ બિલના વાઉચર તૈયાર કરી રોકડ મેળમાં એક લાખ ચાલીસ હજાર પચાસના ખર્ચ દાખવ્યા. પંચાયતની આવકના બાર લાખ ત્રણ હજારની રકમ વાઉચર વિના જ રોજમેળમાં બતાવી સરકારની નાણાંની ઉચાપત કરી હતી. ટ્રાન્સપોર્ટના નામે ખોટા બિલના સાત લાખ બાણું હજાર પાંચસોના રોજમેળમાં દર્શાવ્યા હતા. આ તમામ ગેરરીતિઓના કારણે કુલ અઠ્યાવીસ લાખ પંચ્યાસી હજાર સાતસો નેવુંની રકમની ઉચાપત કરવામાં આવી હતી. પોલીસ કાર્યવાહી અને રિમાન્ડમાં પ્રકરણમાં ગેરરીતિની ફરિયાદ નોંધાયા બાદ પોલીસે અગાઉ તલાટી કમ મંત્રી નિમિતાબેન પટેલની ધરપકડ કરી હતી. જોકે માજી સરપંચ અનુરાગ પટેલ અને ઉપસરપંચ મનોજ પટેલ સામેની કાર્યવાહી માટે કોર્ટે સ્ટે આપ્યો હતો. ઈચ્છાપોર ગ્રામ પંચાયત કૌભાંડ કેસમાં કોર્ટે આપેલો સ્ટે હજુ હટી જતા અને તેની મુદત પૂરી થતાં ઈચ્છાપોર પોલીસ મથકના પીઆઈ એસસી ગોહિલે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી માજી સરપંચ અનુરાગ પટેલ અને માજી ઉપસરપંચ મનોજ પટેલની ધરપકડ કરવામાં આવી હતી. વધુ તપાસ અને કૌભાંડના મૂળ સુધી પહોંચવા માટે પોલીસે માજી સરપંચ અનુરાગ પટેલના એક દિવસના રિમાન્ડ પણ મેળવ્યા. પોલીસ દ્વારા ત્રણ આરોપીઓને કયા હેતુથી અને કેવી રીતે સરકારી નાણાંની ઉચાપત કરી, તેમાં અન્ય કોઈની સંડોવણી છે કે કેમ અને ઉચાપત કરેલી રકમ ક્યાં રોકવામાં આવી છે તે દિશામાં ઊંડી તપાસ હાથ ધરાઈ છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.